બનાસકાંઠાના કાંકરેજ તાલુકા મુખ્ય મથક Shihori માર્કેટ યાર્ડ ખાતે વરસાદ બાદ ફરી તમાકુની માર્કેટ ધમધમતી થઈ. બહારના વ્યાપારીઓ તમાકુની હરાજીમાં હાજરી આપી. મળતી માહિતી પ્રમાણે Shihori માર્કેટ યાર્ડમાં પાંચથી સાત હજાર બોરી તમાકુની આવક નોંધાઈ હતી. કાંકરેજ તાલુકા મુખ્ય મથક Shihori ખાતે આવેલ માર્કેટ યાર્ડમાં બહારના વ્યાપારીઓએ મુલાકાત લીધી અને પહેલા Shihori રતનપુરા કોલ્ડ સ્ટોરેજ ખાતે તમાકુની જાહેર હરાજી કરવામાં આવી. હાલમાં Shihori માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજી ચાલુ છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો માલ લઈ અને Shihori માર્કેટ યાર્ડ ખાતે આવેલ તમાકુની જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં સૌથી ઊંચી બોલી ત્રેવીસો પચાસ અને ઓગણીસો અગિયાર અને છેલ્લે સત્તરસો પચાસ રૂપિયા સુધીમાં વેચાણ થયું હતું. ત્યારે Shihori માર્કેટ યાર્ડના સૌ વેપારીઓ ઊંઝા, મહેસાણા, પાટણ, ઉનાવાના વેપારીઓએ ખરીદી કરવા આવ્યા હતા. Shihori માર્કેટ ખાતે તમાકુની હરાજીમાં ભાગ લીધો હતો અને Shihori માર્કેટ યાર્ડના વેપારી પ્રમુખ લાલાભાઈ જોશી, મંત્રી મહેશભાઈ પટેલ, ભરતભાઈ રાવલ, ભૈરવ ટ્રેડિંગ દિનેશભાઈ ચૌધરી અને મુકેશભાઈ રાવલ તેમજ બજરંગ ટ્રેડિંગ વિપુલભાઈ રાવલ સહિત Shihori માર્કેટ યાર્ડના વેપારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. તમાકુની જાહેરમાં હરાજી કરવામાં આવી, જેમાં દિયોદર, કાંકરેજ, ભાભર અને લાખણી તાલુકા ખેડૂતો તમાકુ વેચવા માટે Shihori માર્કેટ ખાતે આવેલ અને પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ, જેમાં Shihori વેપારીઓ દ્વારા ખેડૂતોને રોકડા રૂપિયા મળે અને એમને પોષાય તેવા ભાવ સાથે તમાકુની જાહેર હરાજીમાં હાજરી આપી સહભાગી બન્યા. જેમાં વરસાદ બાદ આ પહેલા દિવસે સાત હજાર જેટલી તમાકુની ગુણીઓ આવી, જેમાં ખેડૂતોને કોઈ પણ પ્રકારની માલ લઈને આવતા કે વેચતા તકલીફ થાય નહીં. તેમજ માર્કેટયાર્ડ ખાતે ચા, પાણી, નાસ્તો અને જમવા માટેની Shihori માર્કેટયાર્ડ દ્વારા સુંદર રીતે આયોજન કરી વ્યવસ્થા કરવામાં આવી. Bureau report Jayantibhai Thakkar, Shihori.
જે અમારી માર્કેટ યાર્ડની અંદર વરસાદ પછી આવક તમાકુની પાંચથી છ હજાર બોરીની આવક છે આજે, અને ખેડૂતોને ખૂબ જ સારા ભાવ મળી રહ્યા છે. સત્તરસોથી બાવીસો પચાસ સુધીના આજે Shihori માર્કેટ યાર્ડની અંદર ખેડૂતોને બહુ સારા ભાવ મળે છે. ખેડૂત બહુ ખુશ છે અને વેપારી મિત્રો બહારથી જે ખરીદી કરવા આવે છે એ પણ સારી રીતે માલની ખરીદી કરે છે અને ખેડૂતોને બહુ સારી રીતે ભાવ આપે છે.
કેટલી આવક છે હાલ?
આજે પાંચ હજાર બોરીથી છ હજાર બોરીની આવક છે તમાકુની અંદર.